ગંભીરા બ્રિજ દુર્ઘટના નવમી જુલાઈના રોજ થઈ હતી અને આજે અગિયારમી જુલાઈના રોજ મંત્રી ઋષિકેશ પટેલ એસએસજી હોસ્પિટલમાં ઈજાગ્રસ્તોની મુલાકાતે આવવાના હોય, તંત્ર દ્વારા એસએસજી હોસ્પિટલમાં મંત્રીના આવતા પહેલાં વોર્ડમાં પડેલા ગાબડાનું રિપેરિંગ શરૂ કરાયું હતું. અમુક જગ્યાએથી નીકળી ગયેલી ટાઇલ્સ રિપેર કરવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી હતી. પ્રજામતથી ચૂંટાઈને સત્તા સ્થાને પહોંચતા નેતાઓની સંવેદના જાણે મરી પરવારી છે. દુર્ઘટના બને અને નિર્દોષોના જીવ જાય તે પછી દોડતા નેતાઓ ઘટના ન બને તે માટે દોડતા નથી. ચૂંટાયા બાદ પ્રજાના શું પ્રશ્નો છે, તેમની શું જરૂરિયાતો છે તેની ગંભીરતા લેવાતી નથી. પરિણામે પ્રજાને ભોગવવાનો વારો આવે છે. કોઈ ઘટના બન્યા બાદ પ્રજા રોષ હળવો થયા બાદ આ જ નેતાઓ વાહવાહી લૂંટવા માટે જે તે વિસ્તારમાં ચહલપહલ કરતા જોવા મળે છે. જે તે વિસ્તારની પરિસ્થિતિ સામાન્ય દિવસમાં જે હોય છે તેના કરતાં આવેલ મંત્રીને સારું દેખાડવા તે વિસ્તારનો કાયાકલ્પ પણ થઈ જતો હોય છે. ત્યારે એસએસજી હોસ્પિટલમાં કોઈ મંત્રી આવવાના હોય ત્યારે આ કાર્યવાહી થતી હોય છે. હાલ ગંભીરા બ્રિજ પડતા નિર્દોષોના મૃત્યુ થયા છે અને કેટલાક ઈજાગ્રસ્તો દવાખાનામાં સારવાર લઈ રહ્યા છે અને આ જ ઈજાગ્રસ્તોની મુલાકાત લઈ વાહવાહી લૂંટવા નેતાઓનું આવાગમન પણ વધ્યું છે. બ્રિજ પડવાની ઘટના બાદ આજે મંત્રી ઋષિકેશ પટેલ ઈજાગ્રસ્તોની મુલાકાત લેવાના હોય એસએસજી હોસ્પિટલમાં મંત્રીના આવતા પહેલા વોર્ડમાં પડેલા ગાબડાનું રિપેરિંગ શરૂ કરાયું હતું. અમુક જગ્યાએથી નીકળી ગયેલી ટાઇલ્સ રિપેર કરવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. દર્દીઓ માટે, તેમના સંબંધીઓ માટે આટલા દિવસ સુધી કોઈ કાર્યવાહી ન થઈ, પણ પ્રજાએ ચૂંટીને સત્તા સ્થાને મોકલેલા મંત્રી આવવાના હોય મંત્રીની મુલાકાત પહેલાં જ એસએસજીનું તંત્ર જાગ્યું હતું અને કામગીરી હાથ ધરી હતી. આશા રાખીએ કે કોઈ નેતા કે કોઈ મંત્રીની મુલાકાત ન હોય છતાં પણ તંત્ર આ જ રીતે જાગતું રહે.